નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ માઇન્ડ મેન્ટર્સમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં પ્રકરણ 2 બહુપદીઓની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓ માટે આ પ્રકરણ કેટલા ગુણભારનું છે તે આપણે જોઈએ. તો બેઝિક ગણિતના જે વિદ્યાર્થી મિત્રો છે એમના માટે જનરલ વિકલ્પ વિના 6 ગુણ અને જનરલ વિકલ્પ સાથે 6 ગુણનું આ પ્રકરણ પૂછાય છે. ત્યારબાદ જે સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થી મિત્રો છે એમના માટે જનરલ વિકલ્પ વિના 6 ગુણ અને જનરલ વિકલ્પ સાથે 9 ગુણનું આ પ્રકરણ પૂછાય છે. એટલે કે આ તમામ પ્રકારના જે વિદ્યાર્થીઓ છે એમના માટે આ પ્રકરણ ખૂબ જ અગત્યનું છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત બ્લુપ્રિન્ટના વિડીયો પણ આપણે આ ચેનલ ઉપર મૂકેલા છે. તેમજ ગણિતની અંદર 1 ગુણ, 2 ગુણ, 3 ગુણ અને 4 ગુણના વિડીયો છે બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતના તમામ વિદ્યાર્થીઓ માટે, તેમજ વિજ્ઞાનના પણ વિડીયો આપણે આ ચેનલની અંદર મૂકેલા છે. તો આ તમામ પ્રકારના વિડીયો જોવા માટે આ ચેનલને આપ સર્વે મિત્રો સબસ્ક્રાઇબ કરશો, વધુને વધુ મિત્રો સુધી શેર કરશો, તેમજ ઝડપથી નોટિફિકેશન મેળવવા માટે અને ઝડપથી વિડીયો જોઈ શકો તે માટે બેલ આઇકોનને પ્રેસ કરશો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પ્રકરણ 2 બહુપદીની શરૂઆત કરીએ. તો બહુપદીઓની અંદર આપણે બહુપદી કોને કહેવામાં આવે છે એ પ્રથમ આપણે સમજીએ. તો બહુપદીનું આપણે સ્વરૂપ જોઈએ. તો મિત્રો, પ્રથમ બહુપદી કોને કહે છે તે આપણે સમજીએ. An into x raised to n plus an minus 1 into x raised to n minus 1 plus dot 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 plus a1x plus a0, જ્યાં an is does not equal to 0 તથા a0, a1, a2 dot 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 an એ અચળ પદો હોય તો આ સ્વરૂપે દર્શાવાતી પદાવલીને ચલ એક્સમાં બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ સ્વરૂપે બહુપદીને દર્શાવવા અંકને બહુપદીની ઘાત તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા બહુપદીની ઘાત કે જો પી એક્સ એ ચલ એક્સમાં બહુપદી હોય તો એક્સનો જે મહત્તમ ઘાતાંક હોય છે એ મહત્તમ ઘાતાંકને બહુપદીનું ઘાત તરીકે આપણે ઓળખીએ છીએ. આગળ જોઈએ મિત્રો, સુરેખ બહુપદી. તો મિત્રો, P of x is equal to a x plus b, જ્યાં a is does not equal to 0 તથા એ અને બી અચળ છે અથવા વાસ્તવિક સંખ્યાઓ વાસ્તવિક સંખ્યાઓ છે. તો મિત્રો, આ સ્વરૂપને સુરેખ બહુપદી અથવા એક ઘાતવાળી બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, અહીં ચલ એક્સની ઘાત 1 છે એટલા માટે એને સુરેખ અથવા તો એક ઘાતવાળી બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, દ્વિઘાત બહુપદી જોઈએ કે જ્યારે p of x is equal to ax square plus bx plus c હોય તથા a is does not equal to 0 અને a b c એ વાસ્તવિક સંખ્યાઓ હોય તો p of એક્સને દ્વિઘાત બહુપદી કહે છે. મિત્રો, અહીં ચલ એક્સની મહત્તમ ઘાત 2 છે એટલા માટે આને દ્વિઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો, આપણે ત્રિઘાત બહુપદીનું સ્વરૂપ જોઈએ કે જ્યારે p of x is equal to ax નો ઘન પ્લસ bx નો વર્ગ પ્લસ cx plus d, જ્યાં a is does not equal to 0 તથા a b c અને d એ વાસ્તવિક સંખ્યાઓ હોય તો આ બહુપદીને ત્રિઘાત બહુપદી કહે છે. તો મિત્રો, અહીં ચલ એક્સની મહત્તમ ઘાત 3 છે એટલા માટે આ ત્રિઘાત બહુપદી છે. જો મિત્રો, અહીંયા ચલ એક્સની મહત્તમ ઘાત 4 હોય તો એને ચતુર્ઘાત, 5 હોય તો પંચઘાત અને મહત્તમ ઘાત n હોય તો એને n ઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. તો આ બાબતનું મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. બહુપદીનું શૂન્ય. તો બહુપદીનું શૂન્ય કોને કહે છે મિત્રો, એ પણ આપણે ખાસ જાણવું જરૂરી છે કે જો p of x is equal to 0 હોય તો ચલ એક્સને p of એક્સનું શૂન્ય કહે છે. એટલે કે મિત્રો, p of એક્સનું મૂલ્ય 0 થાય તો આ ચલ એક્સ છે એ એક્સની જે પણ કિંમત છે એને પી એક્સનું શૂન્ય તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે મિત્રો, p of x is equal to 3 એક્સનો વર્ગ અથવા 2 એક્સનો વર્ગ ઓછા 3 એક્સ પ્લસ 1 હોય, જ્યાં એક્સ બરાબર આપણે 1 લઈએ છીએ અને એક્સની કિંમત જ્યારે પી ઓફ એક્સમાં મૂકવામાં આવે એટલે કે P1 is equal to 2, અહીંયા એકનો વર્ગ ઓછા 3 કૌંસમાં 1 વત્તા 1, તો 2 ઓછા 3 વત્તા 1 એટલે કે 2 ને 1 3 ઓછા 3 બરાબર 0. તો એક્સ બરાબર 1 એટલે કે જે કિંમત માટે આ પી ઓફ એક્સનું મૂલ્ય 0 બને છે તો એક્સની આ કિંમતને એ આ બહુપદીનું શૂન્ય તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખશો. મિત્રો, હવે શૂન્યોની સંખ્યા કે જ્યારે બહુપદી એટલે કે સુરેખ બહુપદી, સુરેખ બહુપદી p of x is equal to ax plus b સ્વરૂપની છે મિત્રો, ત્યારે બહુપદીનું શૂન્ય શૂન્ય તો બરાબર માઇનસ બી અપોન એ સ્વરૂપે દર્શાવવામાં આવે છે મિત્રો, જ્યાં બી છે એ અચળ પદ છે, એટલે કે માઇનસ અચળ પદ ભાગ્યા એ છે એટલે કે એક્સનો સહગુણક. તો મિત્રો, જે શૂન્યની સંખ્યા દર્શાવવાની હોય અને શૂન્યની સંખ્યા સાથે એનો સંબંધ, શૂન્ય સાથેનો સંબંધ દર્શાવવાનો હોય તો મિત્રો આપણે આ સ્વરૂપમાં આપણે દર્શાવવાનો હોય છે. આ ઉપરાંત મિત્રો એના ભૌમિતિક સ્વરૂપ, શૂન્યોની સંખ્યા અને તેના ભૌમિતિક સ્વરૂપ મિત્રો જોવા હોય તો દ્વિઘાત બહુપદી p of x is equal to ax square plus bx plus c, આ દ્વિઘાત બહુપદી હોય અને દ્વિઘાત બહુપદીમાં જો મિત્રો અહીંયા a greater than 0 હોય અને a less than 0 હોય તો આલેખ કયા પ્રકારનો મળે છે તે પણ જાણવું જરૂરી છે કે દ્વિઘાત બહુપદીમાં a greater than 0 હોય તો એના આલેખમાં ઉપરની તરફ ખુલ્લો વક્ર મળે છે અને એ લેસ ધેન 0 હોય તો મિત્રો આલેખની અંદર આ નીચે તરફ ખુલ્લો વક્ર મળે છે. જે આ વક્ર છે એને મિત્રો પરવલય તરીકે ઓળખવામાં આવે છે. એ લેસ ધેન 0 એટલે કે પી ઓફ એક્સ બરાબર 5 એક્સનો વર્ગ વત્તા 3 એક્સ પ્લસ 8. તો આ પ્રકારની બહુપદી, દ્વિઘાત બહુપદી આપેલી હોય તો અહીંયા 5 મિત્રો ધન છે એટલે કે એ ગ્રેટર ધેન 0 છે, તો એનો આલેખ જે મળે છે તો એમાં મિત્રો આ ઉપરની તરફ ખુલ્લો વક્ર મળે છે. જ્યારે પી ઓફ એક્સ બરાબર માઇનસ 5 એક્સનો વર્ગ વત્તા 3 એક્સ વત્તા 8 આ સ્વરૂપનું દ્વિઘાત બહુપદી હોય તો મિત્રો અહીંયા એની કિંમત ઋણ છે એટલે કે માઇનસ 5 એટલે એ લેસ ધેન 0 છે, એટલા માટે આ નીચે તરફ ખુલ્લો વક્ર મળે છે. તો આ મિત્રો ખાસ ધ્યાનમાં રાખશો. એક માર્ક્સની અંદર ઘણી વખત એ ગ્રેટર ધેન 0 અને એ લેસ ધેન 0 તો કેવા પ્રકારનો વક્ર મળે છે એ બોર્ડમાં પૂછાતું હોય છે. પ્રકરણ 2 બહુપદીની તમામ થિયરી જોઈએ આપણે અને ત્યારબાદ આપણે સ્વાધ્યાય 2.1 જોઈએ. તો મિત્રો બહુપદીની અંદર જે સ્વાધ્યાય 2.1 છે એ આલેખ પર આધારિત છે. તો અહીંયા y બરાબર px નો આલેખ છે એ આપેલો છે. તો y બરાબર px નો આલેખ એ x અક્ષને જે બિંદુમાં છેદે એ બહુપદી px નું શૂન્ય કહેવાય. આ બાબત મિત્રો ખાસ યાદ રાખવાનું છે. માત્ર y બરાબર px નો આલેખ જે x અક્ષને જે બિંદુમાં છેદે એ એમના શૂન્યો કહેવાય છે. તો આ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. મિત્રો, અહીંયા જે ફર્સ્ટ પહેલી આકૃતિ છે, તો પહેલી આકૃતિમાં જે y બરાબર px નો આલેખ છે એ x અક્ષને સમાંતર છે અને મિત્રો, સમાંતર હોવાથી x અક્ષને છેદતો નથી. તો x અક્ષને છેદતો નથી, તો મિત્રો, અહીં બહુપદીના શૂન્યોની સંખ્યા, બહુપદીના શૂન્યોની સંખ્યા મિત્રો 0 આવે છે. ત્યારબાદ મિત્રો, અહીંયા આકૃતિ 2 છે અને આકૃતિ 2 માં y બરાબર px નો જે આલેખ છે એ x અક્ષને માત્ર અહીં એક જ બિંદુમાં છેદે છે અને એટલા માટે બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી આવશે મિત્રો? 1 આવે છે. તો આ બાબત ખાસ ધ્યાનમાં રાખશો. અહીંયા આકૃતિ 3 છે અને આકૃતિ 3માં y બરાબર px નો આલેખ છે એ x અક્ષને મિત્રો આ એક, આ x અક્ષને બીજું બિંદુ છે અને x અક્ષને આ ત્રીજા બિંદુમાં છેદે છે, એટલે કે 3 બિંદુમાં છેદે છે. અને એટલા માટે મિત્રો, અહીંયા શૂન્યોની સંખ્યા કેટલી આવે છે? તો y બરાબર px નો આલેખ x અક્ષને 3 બિંદુમાં છેદતો હોવાથી બહુપદીના શૂન્યોની સંખ્યા 3 થાય છે એમ કહેવાય. આ ચોથી આકૃતિ છે મિત્રો. તો આ આકૃતિની અંદર y બરાબર px નો આલેખ એ x અક્ષને માત્ર 2 બિંદુમાં છેદે છે, એટલે કે બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી થશે મિત્રો? હવે તમને ખ્યાલ આવી ગયો હશે. તો અહીંયા બહુપદીના શૂન્યોની સંખ્યા મિત્રો કેટલી થાય છે? 2 થાય છે. ત્યારબાદ મિત્રો, અહીંયા આજે પાંચમી આકૃતિ છે, તો પાંચમી આકૃતિમાં આપણે જોઈએ કે y બરાબર px નો આલેખ છે એ x અક્ષને તો મિત્રો આ એક બિંદુમાં, આ બીજા બિંદુમાં, આ ત્રીજા બિંદુમાં અને આ ચોથા બિંદુમાં, એમ 4 બિંદુમાં છેદે છે અને એટલા માટે અહીં બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી થાય છે મિત્રો? 4 થાય છે એમ કહેવાય. અને મિત્રો, આ છેલ્લી આકૃતિ જોઈએ કે જેની અંદર y બરાબર px નો જે આલેખ છે એ બહુપદીને તો મિત્રો અહીંયા જોઈએ આપણે તો આ એક બિંદુમાં છેદે છે અને બાકીનું જે આ એક બિંદુ, આ બીજું બિંદુ અને આ ત્રીજું બિંદુ છે, તો આ બે બિંદુમાં સ્પર્શે છે મિત્રો. તો અહીંયા છેદે છે અને આ બે બિંદુમાં સ્પર્શે છે, તો મિત્રો એ એક્સ અક્ષને સ્પર્શે તો પણ એ બહુપદીનું શૂન્ય બને છે. તો એટલા માટે મિત્રો અહીં બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી થાય છે? 3 થાય છે. તો આ બાબતને ખાસ ધ્યાનમાં રાખશો. એ જ રીતે મિત્રો, જો આ પ્રકારનો દાખલો આપેલો હોય અને આલેખ આ મુજબનો હોય કે y બરાબર px નો આલેખ x અક્ષને કેટલા બિંદુમાં છેદે છે, તો મિત્રો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ એક બિંદુમાં છેદે છે અને અહીંયા જે આલેખનું તીર છે એ મિત્રો x અક્ષથી નજીક છે, બિલકુલ નજીક છે, પરંતુ x અક્ષને સ્પર્શતું નથી. તો જ્યાં સુધી ન સ્પર્શે ત્યાં સુધી એ બહુપદીનું શૂન્ય બનતું નથી. તો આ બાબતને ખાસ ધ્યાન રાખશો, કારણ કે આ તીર છે અહીંયા સ્પર્શ્યા વગર ઉપર પણ જઈ શકે છે અને જ્યાં સુધી સ્પર્શતું ન હોય ત્યાં સુધી એ શૂન્ય બનશે નહીં. તો આ બાબતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો અહીં બહુપદીના શૂન્યોની સંખ્યા માત્ર કેટલી થશે?
1 થશે. તો જ્યારે આ પ્રકારનો દાખલો આપેલો હોય તો એ તીર છે એ એક્સ અક્ષને સ્પર્શે અથવા તો એક્સ અક્ષમાંથી પસાર થાય તો જ એનું શૂન્ય ગણવાનું છે, બાકી એ શૂન્ય ધ્યાનમાં લેવાનું નથી. તો અહીંયા બહુપદીનું શૂન્ય માત્ર 1 થાય છે. તો મિત્રો, લગભગ દરેક વિદ્યાર્થીઓને સ્વાધ્યાય 2.1માં જે આલેખ આપેલા છે એ તમને આવડી ગયા હશે.